છરીની અણીએ વેપારી પાસેથી ખંડડી માંગનાર યુવકનું રીકન્સ્ટ્રક્શન કરાયું ભાવનગરના ગંગાજડિયા વિસ્તારમાં એક ગંભીર ગુનાનો ભેદ પોલીસે ઉકેલ્યો છે પોલીસે દેવાંગ દેવો મકવાણા ઉંમર વર્ષ પચીસ નામના આરોપીની ધરપકડ કરી છે આરોપીએ વેપારીના ગોડાઉનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી છરી બતાવીને ધમકી આપી હતી પોલીસે આરોપીનું ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ગત ઓગણીસો સપ્ટેમ્બરે આરોપીએ ફરિયાદીને લક્ષ્મી ખમણની દુકાન પાસે અટકાવ્યા હતા છરી બતાવી રૂપિયા દસ હજારની માંગણી કરી હતી ફરિયાદી પાસે પૈસા ન હોવાથી આરોપીએ ગોડાઉનમાં જ્વલનશીલ પદાર્થ નાખી આગ લગાડી હતી આ ઘટનામાં અંદાજે